અરે ઈર્ષા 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 આ મેં હમણાં કીધું ને બાબુ ભજન નથી નથીનું કારણ જ આ છે હું આ વાતું કરું દારૂ ન પીવાનું હું ઠાંસતો હોય તો મા બાપની સેવા કરો એમ હું કહું ને મારા મા બાપની હું સેવા ન કરતો હોય તો જેમ અમને કંઈ ઉપરથી લેબલ મળ્યું છે કે ઠીક પડી કરો એ અમને પહેલાં લાગવું પડે અને મારી ભલામણી એક જ છે બાબુ કે મા બાપની સેવા કરજો બસ હું દિલથી કહું છું હું કોઈ જ નથી કહેતો આ ધજા ધજાબજા ચડાવો છે મારું સારું છે આવા કાર્ય કરો એથી હું રાજી છું પણ કદાચ આ ન થઈ શકે ને બહુ ચિંતા કરવા જેવું નથી પણ મા બાપની બાપુ આંતરડી ઠારજો જિંદગીમાં કોઈથી મોડો દી નહીં એવું આપણી ગેરંટી રા અરે હું તો એમ કહું કે તમારી માને તમારા બાપને પગે લાગી નીકળો આખી દુનિયામાં ક્યાંય પગે લાગવાની જરૂર પડે તો તમારા સાથે મારા બાપુ ડામ દઈ દો મારા ક્યાંય જરૂર ન પડે અરે હું તો અહીંયા સુધીની વાત કરું તમે સેવા ન કરો ને તો કાંઈ નહીં પણ તમારા હાટું થઈ અને તમારા મા બાપને બીજા પાસે હાથ જોડવા જવું પડે એવો ધંધો ન કરતા મારા રામ તો હોય મારો ઠાકર રાજી થાય અરે મા બાપ જેવા બાપુ આ દુનિયામાં બાપુ છે ને આખી દુનિયા લોહીની તરસી છે આ અમે પ્રોગ્રામમાં ને તો એમ કે તમે અમને ચાઉદી બોલાવાના આ ગઈએ કે બોલીએ કે પછી તમે નથી બોલાવવાના હવે દરબાર શા કહીએ કે બીજાને કો બીજાને કહો એ ખબર છે વીટી મળી હા વીટી આવી ગઈ એમને જતી ને હા વીટી ખોવાની હતી ને એ ભાઈ આવી ગયા ને એમને વીટી મળી ગઈ પછી મોબાઈલ નથી આવ્યો આટલી બધી વાર મોબાઈલ મળો હજી ને લીધું હોય ને આપી દો રિંગ બિંગ મારો ચાલુ છે કે બંધ છે ચાલુ હે તો આવી જાય છે નકર અત્યારે તો બાપુ બાબુ મોબાઈલ જે દી ઉઠાડ્યો છે કીધાની વાત નથી એટલે એક બાબુ સવાર બાપાની વાણી એક કરી અને પછી હિતેશભાઈને સાંભળવા છે આપણે સાગરને છે પછી તમારી જેવી કારણ કે સવારે પછી ધજા ચડાવવાનું છે કાર્ય છે એટલે મારે તો જો કે હિતેશભાઈને પેલા બે હાડવા તા કારણ કે હિતેશભાઈને સાંભળવા એક લાવો છે બાપ કારણ કે એ દાંત કઢાવવાનું કામ એમનું છે અને હાસ્ય બાબુ જીવનમાં જરૂરી છે હાસ્ય થી બાપુ અડધા રોગ વ્યા જાય એટલે હાસ્ય અંદર અંદર થી ઉભું થવું જોઈએ પછી હી હી કરો જ ન જાય એમ નહીં કોઈ ગલગલિયા કરે હી હી થાય એમ નહીં પણ એની વાત ઉપરથી બાપુ તમારે નો દાંત કાઢવો અને ગાંટવા પડે બાપુ એ હાસ્ય રહ્યું ને અડધા રોગ મટાડી દી અને એવી બાપુ કળા હિતેશભાઈ પાસે છે જોરદાર બાપુ એને તાલીઓ એક વાર બતાવેલો હિતેશભાઈ અંટાળા એક આપણો બાપુ એક જોરદાર કલાકાર છે અમારે બે ત્રણ વાર ભેગું બેહવાનું થયું પણ બાપુ દૂધમાં હાકળ ભરે એમ ભળી જાય નગર તમે મેં હમણાં કીધું એમ તમે જોવો તો આપણે સીતારામ કરીને તો આમ આમ આ સીતારામ તો બોલ મરી તો તું એ જવાનું હમણાં ખબર છે તું જરાક સારું ગા છે સીતારામ નથી બોલતા સીતારામ કાંઈ છે ને રામ મારા જન્મે ને બે અઢી કિલો નો હોય હા ઠેસી હો વર્ષ જીવન પછી મરી જાય ને શમશાનમાં લઈને હળગાવી નાખો રેખ્યા ભેળી કરીને ચોખો એટલે બે અઢી કિલો ત્યાં ઠેકડા શું ફરવાના હોય કોટા જન્મ થયા પેલા માના ઉદરમાં ઉદર માં હોય ને મા એ બધી તૈયારી કરી રાખી હોય ને ખોયા ખબર જ હોય કે મને ભગવાન દીકરો દીકરી કઈક આપશે બધી તૈયારી કરી રાખે અને હો ને પછી જે જવાનો ટાઈમ થાય ને તે દી બધું તૈયાર જ હોય લાકડા તૈયાર હોય ઉપાડનારાય તૈયાર હોય ને ગોઠવનારાય હોય ને દિવાળીઓ મુકનારાય હોય ને ઘોંકા મારનારા હોય હવે ને શેલી બે તૈયારી છે વટલી નહીં કરી રાખી હોય પણ વચ્ચે બોલ્યું હું થોડુંક આવે ને ગંગા સતી એટલે કીધું હું મારું છે ને કારણ છે આ બે જો મટી જાય તો જિંદગીમાં કાંઈ છે જ નહીં પાછા વાતો કરે કાંઈ ક્યાં લઈ જવું પણ કોક આ માગણ ને બટકુર રોટલો તો દો આ સિટી માં તમે જોવાનું ઓલા માગણ કે એ બાપા કંઈક દો એ બાપા કે આગળ જાવ આગળ હવે આગળ સુધી તારા જેવા છે ચા જાય હે આવડું મોટું ઘર લઈને બેઠો ભલામણ એક બટકુર પણ ભૂખ ની ખબર જ નથી રામ આ સુદામાની મેં હમણાં વાત કરી અમીરી છે ને અહીંયા ગરીબી શરમાય આપણો ભાઈ હોય આપણો કાકો હોય આપણો મામો હોય પણ પૈસાદાર હોય ને અહીંયા તમે જાઓ ને આપણે જે ફળી એમ પોઈ ગયા ને તેમ કે હાલ દસ રૂપિયા સામે દૂધથી થઈને લેતો એટલે અમે તારા મહેમાન છે તું અમને શું દાડિયા ગણ પૈસાવાળા આપણને બકાલા જેવા જ સમજે અમીરી છે અહીંયા ગરીબી શરમાય અખિલ બ્રહ્માંડ માલિક આ કૃષ્ણ પરમાત્મા હોનાની દ્વારકાનો રાજા તો બે મિત્ર હતા અને કૃષ્ણ સાંદીપની ઋષિના આશ્રમમાં ભણેલા બે પણ કૃષ્ણ બાપુ હોનાની દ્વારકા મળ્યા પછી સુદામાન ભૂલી ગયા ન કે નો યાદ કરવા પછી બાપુ અહીંયા આવ્યા પછી બધા ખેલ કર્યા રોયા ને ભૂખ બધી ભાંગી નાખીને બંગલા બનાવ્યા ને એવું બધું કહે છે હાશું ખોટું રામજાણે પણ પછી ન કે એને ન ભાઈબંધ હોય તો નો યાદ કરવો પડે આ જયદીપ અમારા ભાઈ છે અમારે કોક વાર તો શું નગર આમ નીકળ્યા હોય એમ કે જયદીપ શું કરે છે ફોન બોને કરવો જોઈએ ને પણ પૈસા ચીજ જ એવી છે કે બધું એમ એટલે અમારે મેં હમણાં ધીરુભાઈની વાત કરી ને ધીરુભાઈને અમારે યાદ એટલા માટે કરવો પડે છે બાપુ અડધી રાતે જે હાંકડો કરો ને અમારા બાપુ કાંઈક કામ મારા નહીં બાપુ કેટલાયના એના સાક્ષી અમારે ચતુરભાઈ ભેગા છે અમે હરિદ્વાર ને પંજાબ ને બાપુ એમની ગાડીને આ બળદેવભાઈ સાક્ષી છે હું બળદેવભાઈ પાણીસણાવા લાખાભાઈ પછી ઘનશ્યામભાઈ એ પણ સ્વર્ગસ્થ થઈ ગયા અશોકભાઈ અમે બધા પાંચ આઠ ભાઈબંધ ગયા હતા ગોકુળમાં ગયા ને ગોકુળમાં એક નાનો એવો રૂમ હતો અમે અંદર ગયા બાપુ એક બેઠા હતા નાનો એવો ને કૃષ્ણ ભગવાનની મૂર્તિ હતી મેં કીધું કંઈક અંદર હશે અમે ગયા બે બાપુ કે બે જાઓ અમે બધા બે ગયા એ કે હો રૂપિયા લાવો શેના એ કે કાનુડા ને હિંસકો નાખવાના મેં કીધું હવે અમારા રૂપિયા બગડે કાનુડા ની અંદર બગડે ભલે હું તો એ કે નાસ્તિક લાગો નાસ્તિક છે ને તેમાં કાનુડો દ્વારિક આ છે નહીં કાંઈ કાનુડો બાપુ અહીંયા અમારી ભેગો છે એટલે વિચાર કરજો બાપુ દુનિયા રખડીને બેઠો છું આખી દુનિયામાં દુકાનો નાખીને જ બેઠા છે રૂપિયા ગણવાના માણસ હોય છે આપણા જેવા નો જતા હોત તો અહીંયા બાપુ આ પચાસ રૂપિયા મળતા હોત પૈસા ગણવાના દાડિયા રાખવા પડે છે પણ આવી રીતે હિંસકો નાખવાના હો હો માગે બોલો એક ભાઈ કે વીસ રૂપિયા આપો મેં કે ટોકરો વગાડવાનો મેં રામજી મંદિરમાં ચાર ટીંગાય છે થરાયશું તમે નહીં વગાડવી અરે આમ જ છે કાંઈ છે બાપુ હિલોળા કરો આનંદ કરો અને હું તો એમ જરૂર હોય ને તો એને કઈક આપજો અને બાપુ તમે લાખો રૂપિયા કમાતા હોય પણ માને બાપ ને પૂછીને તમે જશો ને મા બાપ ની સાતી ફાટશે કે હજી મારો દીકરો મને પૂછ્યા સિવાય પાણી નથી પીતો જિંદગીમાં કાંટો ન વાગે આમ ચાલી લાખની ગાડી લઈને નીકળે સીટ સીટમાં જુઓ તો કૂતરો બેઠો હે હવે હિમા બાપુ જો માને બાપાને બિહાડ્યા હોય અરે અમને સારું જોડું નથી જોડ્યું અમારો દીકરો કેવી ગાડીમાં જિંદગીમાં બાપુ તાવ ન આવે તાવ કરવાની જરૂર તો આ છે તમને ન ખબર પડે તમને એમ જ કરતા હોય એટલે આ નોતી ખબર એટલે હો વીઘા રાખી હતી તું દહ દહ વિકારના ઉલાળિયા મીડો કરવા ને કે એમ વેસી નાખ્યો તો તું બેટા કારખાના નો સડી ગયો અરે આપણા હાટુ બાપુ દેહના કોથળા કરી નાખ્યા કોથળા માન બાપે કોકના ભેગા હાથી રહ્યા અરે માવડિયું કોકના કામ કરે કોક ના દળના દળીને મારો દીકરો કાલ મોટો થઈ જાય એને ભણાવશું એને સારી જગ્યાએ લગન કરશું અમારી સેવા કરશે અને પછી આ મરીસા સામા પટિયા પાડતા પાડતા કે મરી વહુ હમું કોઈ કહેતા ને તેથી અરમાન ભાંગીને ભૂકો ન થઈ જાય મા બાપના ઘણા છોકરા નથી કે ભગવાન એકાદો દે એકાદો દે શે ઇવડાય ગયા છે ભગવાન આના કરતા નો દીધો હતો સારું આપણે એમના ગામમાં હક છે ને છે પૈસા નથી ઈવડે કે આપણે પૈસા વાળા જે થાય છે ઈવડાય એમ નથી હોતા પૈસા છે કે કોઈ સોરી ન જાય એમ નથી હોતા આપણે એમ તો ખારું હક છે ને અને જો બાપુ હક જોતું હોય ને તો તમારી મારી પાસે છે ક્યાંય બાપુ દુકાને મળતું નથી આનંદ કરો મોજ કરો બસ બીજું કાંઈ છે નહીં કાંઈ આપણે આપણે વાતું કરી છે કાંઈ લાયા નથી ને લઈ જવાનું નથી પણ એને અમલમાં મૂકો ખરેખર નથી લાવવાનું ખરેખર નથી લઈ જવાનું ભગવાને આપ્યું હોય તો વાપરો બાકી તો આ મૂકી જવાનું છે વાપરશું નહીં તો આ તો રહેવાનું છે આ ધીરુભાઈ અરે અમે અહીંયા અહીંયા એકવાર ધજા ચડાવી દીધી આ ધીરુભાઈ આજ નથી સતા અમારે યાદ કરવા પડે છે કે બાપુ ધજા ચડાવી દીધી આ બધા ડાયરો હતા જ લગભગ બધા હતા કેટલી લક્ઝરીઓને કેટલી ફોર વ્હીલોને તે દીએ બાપુ સમાવટ હતી ઓથી ને દાદાના મંદિર સુધી બાપુ ફટાકડાનો પથારી કરી નાખી કાગળિયાની એટલે આજ યાદ કરવા પડે બાપુ એવું કરીને ગયા ને હારે જો એ પૈસા ન વાપર્યા તો એ હારે જાત કાંઈ છે જ નહીં મજા કરો હળવા ફૂલ થઈ જાઓ કોઈની માથે વજન છે એને લઈને ફરે છે સિકંદર નીકળો ને આમ બજારમાં ઘોડાનો રસાલો લઈને ફૂટપાથ ઉપર એક ફકીર હું ફકીર હામી નજર ગઈ ને રસાલો ઉભો રાખે કે ઉભો રાખો ઉભો રાખો ફકીરની મોજ તો જો હોય એક ધોતડી પહેરેલી પાણાનું ઓશિકું કરેલું અને પગ ઉપર પગ ચડાવીને બીડી ટેકાવીને હું સિકંદર અહીંયા ગયો એ કે ફકીર કઈક માઇક માઇક તારી મોજ ઉપર મને પોરના પલા છૂટે છે ફકીરે આમ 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 આંખ ઉગાડીને કે મારે કઈ જોતું નથી જ્યાં જાતો હોય જાઓ શ્રીકાંતર ને પરસો વળી હોય કે ભાઈડો આ દિલ્હીનું રાજ માગે તો રાજ આપી દો અને આ કે છે કઈ નથી જોતું એ કે પણ કઈક તો માગ હું દિલ્હી સિકંદર છું એ કે મેં ક્યાં પૂછ્યું તેમ કોણ છું મારે કઈ જોતું જ નથી પછી ક્યાં વાત છે એ કે પણ કાંઈક તો માગ્ય પણ કે હું માગું મને હમણાં ભૂખ લાગી સામે એની ડેલીમાંથી એક બેન આવા ખાવાનું દઈ ગઈ એક ભાઈ નીકળ્યો હતી ને બીડી આપી આ બીડી ટેકવી હાજે બીજી બેન કોઈક નહીં ખાવા આપે અને સિકંદરને એમ તો ઘરે તારી ભૂલી થાય અને આજે હાલના ઠેકાણા નથી તોય એને સંતોષ કેટલો છે અને મને આટલું છે તો હજી તો હું બાસકા જ ભરું છું હજી લઈ લઉં હજી લઈ લઉં અને પછી સિકંદર કે છે હું જી આ દુનિયા છોડીને જાઉં ખુદાના દરબારમાં જાઉં તેથી મારે ખુદાને કહેવું કેવું છે કે આવતા જન્મમાં મને આવી મોત દેજે આવી ફકીરી દેજે આવી મને મસ્તી દેજે પછી જે ફકીર બોલ્યો ને એ જીવનમાં ઉતારવા જેવું ફકીર કે શું કહો છો એ કે હું આ દુનિયા છોડીને જાઉં ને તેથી મારે ખુદાને કહેવું કેવું છે કે આવી મને મોત દેજે આવી મને મસ્તી દેજે એ કે તમે કદી મરો ને ખુદાને હેરાન કરવા એના કરતા એ કે આઈનપા કૂતરો બેઠો છે ને આઈનપા તમે જમાવો રસાલ અંજાવવા દો અત્યારે મોજ ચાલુ થઈ જાય છે આ તેવડ આપડી કરણ શું લઈ ગયો રાવણ શું મૂકી ગયો પૈસા તો હાથ નો મેલ છે ને લાવો એક બીડી તા ઉખાડીને એક જુડી લਿਆવો ને વાતું થાય છે રામ મોજ તો જે કરતા હોય એ કરે હું તો એમ કહું કે બાપુ આનંદ કરવા વાળા ઝૂંપડામાં આનંદ કરે છે અને રોવા વાળા બંગલામાં રોવે છે પૈસાથી જો સુખ મળતું હોય તો પૈસાવાળા આપણા હાટુ કાઈ વધવા જ ન દેતા એટલા માટે હવે બે કડી કરી અને પછી મારી વાણીને વિરામ આપું સવરામ બાપાની બાપુ